આવે ને તો આ પાણા નથી, પથ્થર છે.
આ પાણા બાણા શું?
તમારે શેકવાનો કઈ સ્વાદ લેવો છે ને તો એની ઉપર તમે શેકી શકશો અને મીઠી રસોઈ થાય.
આ કેવી રીતના કામ થાય?
આટલી વેરાયટી તમને આખા અમદાવાદમાં ભરો તો આટલી વેરાયટીમાં જો તમે ચીમની જુઓ છો આખી બધી, એટલી વેરાયટીમાં ન હોય. બધી કંપનીની ચીમની આપણી પાસે મળી રહેશે.
કેટલા રૂપિયાથી ચાલુ કરો છો ચીમની?
આપણી ચીમની છે ને 10,000માં ફિટિંગ સાથે મળે ને એવી પ્રોડક્ટથી ચાલુ કરી છે.
પહેલા ઈ ગયો.
1.5 લાખ સુધીની ચીમની આપણી પાસે છે, જેવી જેની જરૂરિયાત.
જેવી જેની જરૂરિયાત. ભાઈ, તમારા ઘરની અંદર છે ને ભાઈ, ગેસ ચૂલા હોય, ચીમની હોય, 2-4 વર્ષે સાહેબ બદલાવવું જ પડે. સાચી વાત છે ને ભાઈ?
સ્વાભાવિક જ છે ને.
તો નવી નવી વસ્તુ માર્કેટમાં શું આવતી છે ખબર હોતી નથી, કારણ કે ચીમની પણ માર્કેટમાં જૂની જૂની આપણે લગાડતા હોય છે, પછી ચૂલા આપણે રેગ્યુલર જે યુઝ કરતા હોય છે, એક ને એક યુઝ કરતા હોય છે, પણ માર્કેટમાં એવા બધા ચૂલા આવી જાય કે આપણને ખબર જ નથી હોતી. અત્યારે હું આવી ગયો છે Mr ચીમનીવાલા, અત્યારે ડંકો વગાડે છે Gujarat ની અંદર. મોરબી, રાજકોટ, સુરત, અમદાવાદ, ક્યાં ક્યાં છે ભાઈ?
વડોદરા, ગાંધીધામ, અરે Gujarat માં બધી એક પણ મેગા સિટી જેટલા છે બધામાં આપણી 2 થી 3 બ્રાન્ચ તો છે જ.
વડોદરા, ગાંધીધામ. તો હવે તમારું નામને થોડોક પરિચય આપી દો ને આપણે કઈ જગ્યાએ આવે છે એ એડ્રેસ કહી દો.
હું છું વિશાલ પટેલ ફ્રોમ Mr ચીમનીવાલા. આપણે છીએ ગોતા વિસ્તારમાં, અમદાવાદ ગોતા વિસ્તારમાં આપણો શોરૂમ છે અને બીજો આપણો શોરૂમ છે અમદાવાદ નિકોલ વિસ્તારમાં.
બરાબર.
અમદાવાદમાં બે મોટા શોરૂમ છે આપણા. એમાં આપણી પાસે મોસ્ટ ઓફ 100 કરતાં વધારે ચીમનીની રેન્જ છે અને 100 કરતાં વધારે ચૂલાની રેન્જ છે. એમાં તમે ચૂલા અને ચીમનીની રેન્જ બધી અલગ અલગ આપણી ટાઈપ પાસે છે.
મને ખાસ કીધું કે કમલેશભાઈ, તમે તોડફોડ જોરદાર કરો છો, મારા કોઈ પણ ચૂલા હોય તમે આ બર્નર ઉઠાડવાનું અને તમારે ઘા કરવાની છૂટ છે, કાંઈ અમારે તૂટશે નહીં, નહીં ફાટશે કે કોઈ વસ્તુ નહીં થાય.
કાંઈ ના થાય. એમાં કંપની 5 વર્ષથી 10 વર્ષની વોરંટી દે છે તો એમ તમ તો ના દેતી હોય. આ વસ્તુમાં જો તમને એમ નથી કહેતો તોડીને દ્યો, કંપની પૂછશે નહીં તમને કેમ તૂટ્યો. આ બધા હેવી ટફન ગ્લાસના ચૂલા છે. આમાં તમને 5 mm, 8 mm, 10 mm અને 15 mm સુધીના કાચના ચૂલા છે આપણી પાસે.
ગરમ થાય તો એ ફાટશે નહીં કઈ.
અરે એ ગરમ થાય તો ચૂલો તૂટે, પણ ક્યારે તૂટે? એની ઉપર તમે ઠંડુ પાણી નાખો ને તો કાચ ગરમ થઈને જ બને.
બરાબર.
અને તમારે જો એવું રહેતું હોય કે ભાખરી કાચી રહે છે, રોટલી કાચી રહે છે, તો આ ટાઈપના જો 5G tech burner આવી ગયેલા છે. આ ટાઈપના 4D burner છે. આ 4D burner છે જેમાં ફ્લેમ તમને ફૂલ મળે, 20% જેવી ગેસની બચત થાય અને જરાય કાચું રહેવાનો કાંઈ પ્રશ્ન ના રહે. અને આ ટાઈપના 5G tech burner આવી ગયેલા છે. આ વસ્તુમાં તમે જુઓ બર્નરની વેરાયટી જુઓ એક, કે તમારે ફ્લેમ આ મળશે ને એ ફૂલ ફ્લેમ મળે.
મેં તો જોયા જ નથી યાર, અમે તો આવા જ વાપરતા હોય ભાઈ,
એ રેગ્યુલર તમે દેશી ચૂલા વાપરો છો ને, હજી દેશી ચૂલામાં હજી વેરાયટી છે આપણી પાસે.
અમે દેશી માણા રહ્યા.
તમે દેશી ચૂલામાં જુઓ કે હજી તમારે ગામડામાં, તમે સિટીમાં રહ્યો છો ને ગામડાનો સ્વાદ ભૂલી ગયા છો અને તમને ગામડું યાદ આવે ને તો આ પાણા નથી, પથ્થર છે.
આ પાણા બાણા શું?
તમારે શેકવાનો કઈ સ્વાદ લેવો છે ને તો એની ઉપર તમે શેકી શકશો અને મીઠી રસોઈ થાય.
આ કેવી રીતના કામ થાય?
અને આ નામ પણ છે મીઠી અંગૂઠી, નામથી જ મીઠું છે.
હા,
આ ફૂલ આ વસ્તુમાં તમને જો આ ટાઈપની ફ્લેમ થશે પૂરી.
અને આ કામ કેવી રીતના કરે ભાઈ?
અને કઈ શેકવા છે ને, રીંગણું શેકવું છે, મરચા શેકવા છે, ચાઇનીઝ પંજાબી આઈટમ તમારે કઈ શેકવાનો સ્વાદ લેવો છે ને, તો એના માટેનો આ ચૂલો છે. અને હજી તમારે ચૂલામાં લાઇટર નથી મારવું ને, તો હજી આ ટાઈપના ચૂલા છે.
ભાઈ?
જો કે આમાં તમારે લાઇટર મારવાની પણ જરૂર નથી, ઓટોમેટિક બધામાં તમે બધામાં જેમાં ફ્લેમ જશે એ ચૂલો ચાલુ થશે.
હા, બધામાં
અને આ બધા ઇટાલિયન બર્નરમાં આવશે.
ત્યાંથી ચાલુ કેવી રીતના કર્યું? કેવી રીતના કર્યું? હા.
અને હજી તમારે હજી ચૂલામાં શું હોય કે તમે દાળ મૂકી છે, કઢી મૂકી છે, એ ઉભરાય છે અને ચૂલો ઠરી જાય છે, તો ફ્લેમ ચાલુ નહીં રહે. એ તમારે જો આ સેન્સો સ્માર્ટ આવે છે, તમારે ઉભરાય છે તો ચૂલો એની ગેસ લીકેજ બંધ કરી દેશે. ઇન્ટેલિજન્ટ વસ્તુ છે બધી આપણે.
ભાઈ, જેના ઘરની અંદર ચૂલો નવો લેવો છે, તમારે આ ગેસ, આપણે જે ગેસ સ્ટવ જે કહેતા હોય છે એ લેવું હોય તો ચોક્કસથી Mr ચીમનીવાલા સિવાય તમારે ના જવાય, કારણ કે માર્કેટમાં આટલી વેરાયટી કોઈ નથી રાખતું, આ એક જ રાખે છે.
હા,
ખરેખર મને થોડોક પસ્તાવો થાય છે કે તમને થોડાક મોડા મળ્યો, કારણ કે મેં હમણાં જ લીધું, આપણે ઓલો જૂની સિસ્ટમ વાળું લીધું. અત્યારે ટેકનોલોજી કેટલી આગળ વહી ગઈ છે મને ખુદને નથી ખબર. અને તમે જો નવા હોય તો ચોક્કસથી Mr ચીમનીવાલામાં એકવાર મુલાકાત લેજો. બીજે લેતા પહેલા તમે આ જગ્યાએ ચર્ચા કરજો. ને અત્યારે ચીમની ભાઈ, તમે બહુ Mr ચીમનીવાલા તરીકે છો, તો આ બધી વેરાયટી બીજી ક્યાં મળશે કે નહીં મળે? કે
આટલી વેરાયટી તમને આખા અમદાવાદમાં ભરો તો આટલી વેરાયટીમાં જો તમે ચીમની જુઓ છો આખી બધી, એટલી વેરાયટીમાં ન હોય. બધી કંપનીની ચીમની આપણી પાસે મળી રહેશે.
કેટલા રૂપિયાથી ચાલુ કરો છો ચીમની?
આપણી ચીમની છે ને 10,000માં ફિટિંગ સાથે મળે ને એવી પ્રોડક્ટથી ચાલુ કરી છે.
પહેલા ઈ ગયો
1.5 લાખ સુધીની ચીમની આપણી પાસે છે, જેવી જેની જરૂરિયાત.
જેવી જેની જરૂરિયાત.
જેમાં ધુવાણો તમારે ઉડવા પણ નથી દેવાનો. હવે તમે આ મોડેલ જુઓ કે આ વસ્તુ એવી છે, ધુવાણો ઉડવા પણ નહીં દે નીચેથી.
બતાવો ભાઈ, આ ચીમનીવાલા તમે જે કહો છો કે આ ટેકનોલોજી કેવી છે કે ધુમાડા પછી અંદર ગોટા વળશે કે
અરે આ ધુમાડો તમારે ઉડવા પણ નહીં દે, નીચેથી જ ખેંચી લે છે, તમારે ધુવાણો ઉડવા જ નથી દેવાનો. જુઓ તમે આ ચીમની,
આ ચાલુ થઈ ગયું?
અરે ચાલુ
આ તો ખેંચી લીધું.
બધું ખેંચી લે. જુઓ નીચેથી જ આ પાટિયું પકડો, તમને કેટલું વજન, નીચેથી જ ધુમાડો ખેંચી લેશે, રોટલી નહીં ખેંચે તમારે.
વાહ, એવું છે ને?
હા, જો એડવાન્સ ટેકનોલોજી. હજી પણ આને કહેવાય સેમી સ્લાન્ટ મોડલ, જે તમારે પાછળની દિવાલ પણ ખરાબ નથી થવા દેવાની.
બરાબર.
અને ઓટો ક્લીન ટેકનોલોજી છે, બધું તેલ ઓટોમેટિક નીચે છે ને, જો આની અંદર ઓઇલ કલેક્ટર આવે, આની અંદર બધું તેલ જમા કરી દેશે.
આમાંથી ઓલામાં નહીં જાય ને આગળ?
આમાં વાસણ ન્યા ઉપર ક્યાંય નહીં જાય, તમારું ઓટો ક્લીન કરશો ને એટલે બધું તેલ નીચે આવી જશે. જે જૂની આવતી ને જાળિયું કાઢીને સાફ કરવાની આ રીતના મોડલ, આ જાળિયું નહીં કાઢવાની, જાળિયું કાઢીને સાફ જ નહીં કરવાનો. અત્યારે ઓટો ક્લીન ટેકનોલોજી અને હેવી સક્શન, કાંઈ પણ ધુમાડો અંદર ના રહ્યો તો બધો બહાર ફેંકી દે, બધો બહાર.
આ નવી ટેકનોલોજી, બધો જ બહાર નીકળી જાય.
ચીમનીમાં પણ એવી છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ. હવે તમારા મોશન સેન્સર ટચથી ચાલે, તમારે હજી હાથ પણ ઊંચો નથી કરવો તો બોલો તો પણ કામ કરે.
બોલો બોલો, ઓલું સીરી વાળું કે કેવી રીતના?
હેલો ચીમની, અરે સીરી નહીં, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, એઆઈ સિસ્ટમ. આ વોઇસ કંટ્રોલ આવે, મોશન સેન્સર આવે, ટચ આવે, ઓટો ક્લીન પણ આવે. Hello chimney, light on, slow speed, middle speed, Third speed, motion sensor કરો, ટચ કરો અને બોલો, ત્રણેય રીતના ઓપરેટ થશે. અને suction પણ એવું, ધુવાણો પણ ફટાફટ ખેંચે.
Hello hello, chimney off,
એમાં જે ફંક્શન લખેલા છે ને એ બોલશો એ પ્રમાણે કામ કરશે.
light off, chimney off,
Power off છે,
chimney off. આ સારું, છોકરા એમને એમ બોલે રાખે તો એ એના માટે કામ કરે રાખશે. એટલે ભાઈ અહીંયા એક વસ્તુ તમારી મને બહુ ગમી છે, જે પણ વસ્તુ તમે લેશો એ લાઈવ, દાખલા તરીકે બધી ચીમની અત્યારે લાઈવ ડેમોમાં રાખેલી છે અને બધી જ ચાલુ છે પાછી, તમારે જે ડેમો જોતી હોય.
બધી વેરાયટી જોવા મળશે.
અને ભાઈ તમારું સ્લોગન કહી દો.
નવા ઘર ખરીદ્યા પહેલા અને ફર્નિચર બનાવતા પહેલા કેવી કેવી લગાડવી, કઈ લગાડવી ને કેવી રીતના લગાડવી, એટલે વન ટાઈપ સોલ્યુશન Mr ચીમનીવાલા.
વાહ ભાઈ વાહ.